આખી ઘટના બાબતે મેં એ વાત કરી કે અત્યાર સુધી હું હેરાન થતી હતી આ લોકો જે હેરાન કરતા હતા જે મને ત્રાસ આપીને મને ખોટું બોલવા કરતા હતા પણ મારે એવું હતું કે જો હું ખોટું બોલું તો મારા હતો અને લોકો મારી પાસે ઉપયોગ કરીને ખોટું બોલાવવા માટે મને નિવેદન તૈયાર કરી કરીને દેતા હતા પોલીસ વાળા ને બધા ભેગા મળીને વકીલ ને બધા એના લોકોના ભેગા મળીને આજે જયરા છે અને ઈ લોકો છે એના બધા ભેગા મળીને મારી બિરુદ મને આવું નિવેદન દેવા માંગતા હતા કે આજે સાત વ્યક્તિ છે છ વ્યક્તિ એના નામ તું દઈ દે એમ તો તને

મેં નિવેદન અત્યારે નો આપ્યું અને મેં જે હકીકત હતી કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે તો હજી મારો મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકોની ગાડી વારંવાર પોગી જાય છે અને હેરાન કરે એટલી હદે કે મારા પપ્પાને આ નથી જીવવા દેવાના નથી અમારા પરિવાર ને જીવવા દેવાના એનો એટલો ત્રાસ છે અમારી ઉપર આ છે એ જયરાસિંહ કેવાથી આ બધું કેવામાં આવતું હતું એના માણસો વારંવાર અમારા ગામમાં ગાડી લઈને આવતા હતા અમને ત્યાં લઈ જતા હતા હોટલ માં જ રાખતા હતા હોટલ થી બહાર નથી નીકળવા દેતા હજી મારા પપ્પાને આ લોકો નહીં જીવવા દે છે છે કરી અને એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું કેતા અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા એનું એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કેતા પોલીસ માંથી તમને આ પરમાર સાહેબ છે ઈ અને આજે કેજી ઝાલા સાહેબ છે ઈ ગોડલ તાલુકા પોલીસ સ્ટેશન વાળું પોલીસ તમને એને નિવેદન હાથે તૈયાર કરીને રાખ્યું હતું બસ મને એમ કીધું તું કે આ નિવેદન તું દઈએ પછી કાઈ પણ થાશે તો એ હું તારી અરજી લઈ લેસી કે તન કોઈ હેરાન કરશે તો ઈ નિવેદનમાં શું લખેલું એ નિવેદનમાં એવું લખેલું હતું કે અનુરૂપસિંહ અને રાદીપસિંહ ની ગાડીઓ એક એક કહે આવતી એવું ખોટું છે જોકે એ સાચું છે નહીં પણ આ લોકો એવું લખાયેલ લખેલું હતું નિવેદનમાં કે એમાં એની ગાડીઓ આવતી હતી એવું તારે ખોટું બોલન ખરેખર તો જે મારે ગામમાં ગાડી આવતી હતી મને લેવાય ની ગાડી હતી પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું આનું વિરુદ્ધ તો આટલું નિવેદન દઈ દે એમ તો તાર ફાયદો છે બાકી એ કે તાર તારો જીવે જોખમમાં અને તારો પરિવાર ને એ કે ગમે કે આમાં જોખમમાં નાખી દઈશું એમ તો પછી એને સાત વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ કે નામ દેવાના છે તારે એને એમ કેવાનું છે કે આ આડે જે થયું એ ખોટું હતું ઈ કે એવું તાર બોલવાનું છે કે એવું તું સ્વીકારી લઈશ ને ઈ કે તો મેં ત્યારે કીધું તું કે નહીં જે છે એ હકીકત છે એમ તમને ખોટું મને હું કામ બોલાવ્યું કે તાર તું આરોપી છો એમાંથી તને કાઢી નાખશું એમ તો એટલું બોલી દઈશ ને તો